જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. બાપ, હે મારા ચાર પાડાના ચારણો, હું 3.5 નથી કહેતો, ચાર જ કહું છું, આવડના સંતાનો છે. તો ચાર પાડાના ચારણોને બાપુનો એક મોગલધામ કબરાઉ કચ્છથી આદેશ છે કે આપણી સમાજની જે અમુક જે ટાટિયા ખેંચ છે, કોઈ મનતાણ છે, ખેંચતાણ છે, બધી બંધ કરવા માટે મેં નિર્ણય કર્યું છે. ટાઈમ ટેબલ, તારીખ, વાર. તો અત્યારે વીડિયો 2 મિનિટનો દઉં છું. પાલીતાણા અમારો રામભાઈ, અમારો પરિવાર, માવદાન ગઢવી અને કમલેશભાઈ ગઢવી અને દીપકભાઈ ગઢવી, મહીપત ગઢવી, ભાઈ દીપક નહીં, મહીપત ગઢવી. આવા ઘણા દીકરા છે ચારણોના, લગભગ 1500થી 2000 દીકરાઓ ભેળા થઈને ગ્રુપ કર્યું છે. હું ખૂબ રાજી થયો, કારણ કે બધાયના ગ્રુપ છે ને મોગલે બધાને એકતા રાખે 18 વર્ણને, પણ ચારણનું કેમ નહીં બાપ? ચારણનું કેમ ગ્રુપ નહીં? મારો હવાજ ચારણો બધાના ગ્રુપ છે, હું જોઈને રાજી થાઉં છું કે માં આ બધાને એકતા રાખજે, એક ગ્રુપ રાખજે. ચારણોનું કેમ? કારણ કે આપણી એકતા તૂટી રહી છે ચારણો. તો આવા દીકરા જે સમાજ માટે આગળ હાલે છે ને, એને સાથ સહકાર દ્યો. આજ મારી મજબૂરી હોય તો હું કોઈને કહી નથી શકતો, પણ જેથી આવા દીકરાને કહી તો એની વાહે હજારો ચારણો જોડાય છે. એક બાપુનો આદેશ છે બાપ, અહીંયા મોગલધામે અહીંયાથી 200, 500, 1000 જે થાય તમામ ચારણો અહીંયા ભેળા થાય છે. અને આ ચારથી આ પાંચ દીકરા મેં જે નામ લીધું છે એ દીકરાને માએ આદેશ કર્યો છે કે બાપ મોગલધામે હાજર થાવ અને આપણે કરવાનું. કારણ કે આજ મારે કોઈ મારા ઘરની જ પ્રશ્ન હોય તો હું કહી ન શકું, અથવા હું મારાથી ન ચાલું. મારા ઘરમાં કોઈ પ્રશ્ન હોય દીકરી દીકરા નાતે તો કોઈક આપણે ચારણ કહેવાય તો અપમાન કરી છે, હે અમને તમે આમ કરો છો તેમ આવો છો, આ બધું ખોટું છે. એમ ચારણ એક ધારણ છે, તો આપણે બધાને એક થાય અને આ બધું કરવાનું છે. એકાબીજાને સાથ સહકાર આપવાનો છે, એક સંગઠન કરવાનું છે. કોઈને લગ્નમાં ઉપયોગી બનો, કોઈને અહીંયા મંદવાડો અહીંયા ઉપયોગી બનો, કોઈને અહીંયા દીકરી દીકરો જુવાન હોય તો લગ્ન લાયક હોય તો કાંઈ ન કરી શકતા હોય તો એ આપણે સમાજને થઈને આ કરવાનું. કારણ કાંકરે કાંકરે પહાડ બંધાય, ટીપે ટીપે સરોવર બંધાય. એમ નાતે મરું નાતે તરું. ગરુડને અભિમાન આવી ગયો તો મારો ભગવાન, હું ભગવાન મારા પીઠમાંથી બેસે છે, એટલે ગરુડને અભિમાન આવી ગયો. અભિમાન આવી ગયો એટલે સમાજને મીંડો હેરાન કરવા. એટલે સમાજે કીધું કે આને આપણે છોડી દો બોલાવાનું, કાંઈ વાંધો નહીં, મારી તમારી જરૂર નથી સમાજની, મારા તો કે ભગવાન છે કે વિષ્ણુ, તો કે કાંઈ વાંધો નહીં, કારણ કે આને કોણ પૂગે ગરુડને. પછી ગરુડ ગયા એટલે ભગવાન વિષ્ણુ અવળું મોઢું રાખીને બેસી ગયા કે કા પ્રભુ તમે ઉઠીને, કે સમાજે જેને તિરસ્કાર દીધો હોય ને એનું મોઢું મારાથી ન જવાય. એમ હું સમાજને કહું છું બાપ, આવા દીકરાને સાથ સહકાર દો, આવા ભાઈ દીકરાની સમાજમાં જરૂર છે.
બાકી તો વાતું કરી છે હું તમે ટાંટિયા ખેંચવાની વાતું છે, મારે ને બને ને મારે ને લાગે ને હું અમે માતાજી એ જે કઈ માતાજી પિતાજી મેલડી મોગલ જે મૂકી મન દઈ દેજો. પણ હે ચારણો, આપણે એક થાવ, બસ એકતાની જરૂર છે. શું કામ? આપણા સમાજ માટે. આમાં કોઈ રાજકારણ નથી, હું રાજકારણ તો કઈ માનતો નથી, આમાં કોઈ રાજકારણ લેવાનું નથી. ચારણો, આપણે બધાને ભેળા થાય અને બાપુ તમને અહીંયાથી આદેશ કરે કે તારીખ વાર અમારો રામભાઈ દીકરો છે, માવદાન ગઢવી છે, કમલેશ ગઢવી છે, મહિપત ગઢવી છે. તો આવા પાંચ સાત દીકરાને જાણ કરી છે. આની પાસે હજારો દીકરા છે. આ નામ આવ્યા એટલાનું બોલ્યો છો, અમુકના આવ્યા નથી કારણ કે અભણ છો. હવે આ બધો મેળ તમારે કરી લેવાનો બાપ. અને મોગલધામે આપણે અહીંથી બાપુનો આદેશ થાય છે, બાપ ચારણો, તમારી ઉંમર નાની છે પણ મારા હાવજ તમારી વિચારધારાને હું એટલું કહું, મોગલ મારી આવે છે, મારા સંતાનોનો દઈ દે, પણ આવું ને આવું સમાજ માટે એકતાનું કાર્ય કરે, જેથી કારણ કે વાણાને વાત મૂકવાના ઠેકાણા નથી. ક્યાં મૂકવી વાત? કે આવા ભાઈ દીકરા હોય તો બોલાવીને વાત કરી શકી છે. હું આ સમાજની વાત કરું છું, ચારણ સમાજની વાત કરું છું. તો આપણું ગુજરાત પૂરતું આ યુવા મંડળ આખું જબરદસ્ત ઊભું થયું છે બાપ. એમાં સાથ સહકાર મારે પૂરો પૂરો છે અને આ દીકરાની હારે ખુદ હું પોતે હાથે જ છું બાપ. તો આ મારા હાવજને સાથ સહકાર દેવાનો છે અને આપણી સમાજના આપણે નાના મોટા જે સમસ્યા છે એ હલ કરવાની છે, આર્થિક રૂપે મદદ કરવાની છે. કોઈને ભણતરમાં કોઈ મંદવાડ હોય, કોઈ લગ્નનું હોય, કોઈ પણ ખેંચતાણ હોય તો એ આપણે સમાધાનનું કાર્ય કરવાનું. આ દીકરાએ બીડું ઉપડાવ્યું છે. આ દીકરાને ખૂબ મોગલના આશીર્વાદ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.